નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું કવારી કૃષ્ણ, સાર્થક વિદ્યા મંદિર ઓનલાઈન એજ્યુકેશન સિસ્ટમમાં આપ સર્વે વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પાઠ ચોથો, વ્યવસ્થાતંત્રનો બીજો વ્યવસ્થાનો પ્રકાર એટલે કે વૈધિક વ્યવસ્થાતંત્ર અને અવૈધિક વ્યવસ્થાતંત્ર વિશે સમજૂતી મેળવશું. આ પહેલાં આપણે રૈખિક વ્યવસ્થા અને કાર્યાનુસાર વ્યવસ્થા વિશે સમજ્યા હતા. તો ચાલો, આજે આપણે વૈધિક વ્યવસ્થા વિશે વાત કરીએ. વૈધિક વ્યવસ્થા એટલે વિધિસર રીતે રચાયેલું માળખું. આટલું ખાલી યાદ રાખવાનું. શું? વૈધિક વ્યવસ્થા એટલે વિધિસર રીતે રચાયેલું માળખું. જો એકમના સંચાલકો દ્વારા નિશ્ચિત ધ્યેયને સિદ્ધ કરવા માટે વ્યક્તિ અને કાર્ય વચ્ચેના સંબંધોનું જે વિધિસર માળખું સ્થપાય છે તેને વૈધિક વ્યવસ્થા તંત્ર કહેવામાં આવે છે. રૈખિક વ્યવસ્થા તંત્ર તેમજ કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર એક વૈધિક વ્યવસ્થા તંત્રનો જ પ્રકાર છે. આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં કાર્યની જવાબદારી નિભાવવા જરૂરી સત્તા સોંપાય છે અને તેમાં સત્તા સોંપણી અંગેની ઉપરી અને તાબેદારોની બાબતો સુસ્પષ્ટ હોય છે. ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે વૈધિક વ્યવસ્થા તંત્ર એટલે કોણ કોને નિયમ આપશે એ પહેલેથી જ નક્કી કરાયેલું હોય છે, બરાબર? અને બીજા કોઈ હુકમ આપી શકતા નથી કે સૂચના આપી શકતા નથી. દાખલા તરીકે મેનેજર હોય, એને એના કર્મચારીઓને સૂચના આપવાની હોય તો એ સૂચના માત્ર મેનેજર જ આપે, બીજા કોઈ આપે નહીં. એવી જે વ્યવસ્થા કરવામાં આવે એને વૈધિક વ્યવસ્થા કહેવામાં આવે છે. અને આ આપણે રૈખિક અને કાર્યાનુસાર વ્યવસ્થામાં પણ થઈ શકે છે. હવે આપણે એની લાક્ષણિકતાઓ જોઈએ તો પહેલી છે વૈધિક માળખું. તો નિશ્ચિત ધ્યેયને સિદ્ધ કરવા સંચાલકો જે સભાનતાપૂર્વક વૈધિક માળખાની રચના કરે છે, બરાબર? કે જો કોઈ પણ એકમને નિશ્ચિત ધ્યેય સિદ્ધ કરવો હોય ત્યારે સંચાલકો પોતાનો વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને એક વૈધિક માળખાની રચના કરે છે. બીજું છે અપરિવર્તનશીલ. આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં કર્મચારીઓના સ્થાન મોટા ભાગે અપરિવર્તનશીલ જોવા મળે છે. કર્મચારીઓનું સ્થાન એકવાર નિશ્ચિત કર્યા બાદ ભાગ્યે જ તેમાં ફેરફાર જોવા મળે છે. એનો મતલબ આમાં ફેરફારને કોઈ ચાન્સ રહેતો નથી, કારણ કે જો વારે ઘડીયામાં ફેરફાર આવે તો આખા જે વિધિસર આપણે માળખું રચેલું છે એમાં પણ ફેરફાર કરવા પડે. એટલે આ માટે વૈદિક વ્યવસ્થા તંત્ર છે ને એ અપરિવર્તનશીલ હોય છે, કે ભાગ્યે ન છૂટકે જ એમાં ફેરફાર કરવો પડે.
પછી ત્રીજો છે ઉપરથી નીચે સત્તાની સોંપણી. સત્તાની સોંપણી ઉપલા અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે અને તેનું સ્થાને ઉપરથી નીચે તરફ હોય છે. એટલે કે જે મોટા અધિકારી છે એ પોતાની આગળ જરૂરી એવી સત્તા રાખે છે અને ત્યારબાદ એમાંની અમુક સત્તા તે તેના નીચલા અધિકારીઓને કે કર્મચારીઓને આપી દે છે. એટલે સત્તા સોંપણી ક્યાં કેમ થાય છે? ઉપરથી નીચે તરફ. ચોથું છે મોટું કદ. વૈધિક વ્યવસ્થા તંત્રનું માળખું મોટું કદ ધરાવે છે. પાંચમું છે ચોક્કસ સંબંધો. વિધિસર રીતે માળખાની રચના થતી હોવાથી કર્મચારીઓ વચ્ચેના સંબંધો ચોક્કસ હોય છે કે કોણ કોની નીચે કામ કરશે એ અગાઉથી જ નક્કી કરેલા હોય છે. અને છઠ્ઠું છે માહિતી સંચાર. માહિતી સંચાર એ વૈધિક પ્રકારના માર્ગો દ્વારા જ થાય છે. અવૈધિક માહિતી સંચારને કોઈ જ સ્થાન નથી. જો એ માહિતી સંચાર કેવી રીતે થાય? વૈધિક રીતે. આપણે એક ઉદાહરણ લઈ, એક કંપની છે, બરાબર છે? એમાં મનોજ નામનો વ્યક્તિ મેનેજર છે. હવે એ ઉત્પાદન વિભાગના મેનેજર છે અને મહેશ નામનો જે અધિકારી છે એ વેચાણ વિભાગનો મેનેજર છે, બરાબર? હવે પિયુષ નામનો કર્મચારી છે, બરાબર, એ મનોજ નીચે કામ કરે છે. હવે માળખું એવી રીતે રચાય છે કે માત્ર એના ઉપલા જે મેનેજર હોય ને એ જ એના કામદારોને સૂચના આપે. હવે સમજી લો કે જો મનોજને કાંઈ પણ સૂચના આપવાની હોય, હવે એની બદલે જો મહેશ સૂચના આપે તો એ ચાલશે નહીં. ભલે પાછો એ તેનો દોસ્તાર હોય તો એ ચાલશે નહીં. એટલે એ ચોખ્ખું કીધું કે અહીં જે માહિતી સંચાર થાય છે એ કયા પ્રકારે થાય છે? વૈધિક પ્રકારે. અવૈધિક માહિતી સંચારને કોઈ સ્થાન જ નથી. સમજાણું? ફરી એકવાર થોડું રિવિઝન કરી લઈએ કે વૈધિક વ્યવસ્થા તંત્ર એટલે શું? તો કે નિશ્ચિત ધ્યેયને પાર પાડવા માટે વિધિસર રીતે રચાયેલું માળખું એટલે શું? વૈધિક વ્યવસ્થા તંત્ર. લાક્ષણિકતાઓમાં પહેલું વૈધિક માળખું, બીજું અપરિવર્તનશીલ, ત્રીજું ઉપરથી નીચે સત્તાની સોંપણી, ચોથું મોટું કદ, પાંચમું ચોક્કસ સંબંધો અને છઠ્ઠું માહિતી સંચાર. આ બધી હતી વૈધિક વ્યવસ્થા તંત્રની લાક્ષણિકતાઓ. હવે આને હજી વધારે ડીપમાં સમજવા માટે આપણે અવૈધિક વ્યવસ્થા તંત્રને સમજીએ, એટલે બંને વચ્ચેનો તફાવત તમને ખ્યાલ આવી જાય. કોઈ પણ સભાનતાપૂર્વક હેતુ સિવાય સામૂહિક પરિણામોમાં ફાળો આપવા માટે આપોઆપ રચાયેલું આંતરિક સંબંધોનું માળખું એટલે અવૈધિક વ્યવસ્થા તંત્ર.
વ્યવસ્થા તંત્રમાં કામ કરતી વ્યક્તિઓ વચ્ચે અનિવાર્યપણે અમુક વિશિષ્ટ સામાજિક સંબંધોનો વિકાસ થાય છે. આ સંબંધો વ્યવસ્થા તંત્રમાં કુદરતી કે અવૈધિક રીતે ઉદ્ભવે છે. આવા સંબંધોની સ્થાપના કરવામાં આવતી નથી. તેથી વૈધિક વ્યવસ્થા તંત્રની જેમ તેનો નકશો બનાવી શકાતો નથી. પણ અવૈધિક વ્યવસ્થા તંત્ર છે એ વૈધિક વ્યવસ્થા તંત્રનો પડછાયો ગણવામાં આવે છે, કારણ કે વૈધિક વ્યવસ્થા તંત્રમાંથી જ અવૈધિક વ્યવસ્થા તંત્રની રચના થાય છે. વૈધિક વ્યવસ્થા તંત્રમાં તેનો ઉદ્ભવ થાય છે અને અવૈધિક વ્યવસ્થા તંત્ર એ વૈધિક વ્યવસ્થા તંત્રનું પૂરક છે. અહીં જો અવૈધિક વ્યવસ્થા તંત્રને સમજવા માટે તમારે ખાલી એટલું યાદ રાખવાનું કે સમજી લો, કોઈ પણ ધંધાકીય એકમ છે કે કંપની છે, એની અંદર 100 કર્મચારીઓ કામ કરે છે. કેટલા કામ કરે છે? 100. હવે એક હારે કામ કરતા હોય તો આ બધા વચ્ચે કાંઈ પણ પ્રેમ લાગણી બંધાય અને એના દ્વારા જે કાંઈ પણ કાર્ય થાય ને તો એ કેવું થાય? અવૈધિક વ્યવસ્થા તંત્રનો પ્રકાર છે. આમાં આનો નકશો બનાવી શકાતો નથી, કારણ કે આ માનવ સંબંધો પર આધારિત છે. આજે તમને કોઈક સાથે સારું બને છે, કાલ સવારે એની સાથે ન મળે તો એની સાથે તમારે જે કાંઈ પણ વહીવટ છે એ પૂરો થઈ, તમે એની નીચે હવે કામ કરતા નથી. જ્યારે અવૈધિક વ્યવસ્થા તંત્રમાં એ એવું શક્ય છે નહીં. તમને ગમે કે ન ગમે ફરજિયાત તેની નીચે જ કામ કરવું પડે છે, એટલે તેમાં આપણે નકશો બનાવી શકીએ છીએ. જ્યારે અવૈધિક વ્યવસ્થા તંત્ર એ માનવ સંબંધોના આધારે થતું હોવાથી તેનો આપણે નકશો બનાવી શકાતો નથી. આપણે એક ઉદાહરણ લઈએ, બરાબર છે, કે જેઠાલાલ, ભીડે અને પોપટલાલ આ ત્રણેય મેનેજર છે, બરાબર છે. હવે એક હારે કંપનીમાં કામ કરે છે તો એ બંને વચ્ચે મિત્રતા થઈ. શું થઈ? મિત્રતા. હવે નક્કી એવું હતું કે એકબીજા કોઈને કાંઈ માહિતી શેર કરી શકે નહીં. એનો જે મેઇન ઉપલી અધિકાર છે, બરાબર, ચંપકલાલ, એ જ શેર કરે. તો હવે બનશે કેવું અવૈધિક વ્યવસ્થા તંત્રમાં કે જ્યારે ચંપકલાલ જેઠાલાલને કાંઈ પણ માહિતી આપશે, બરાબર, તો એ માહિતી જેઠાલાલ એના બીજા ભીડે ને આપશે. ખરેખર એને આપવાની હોતી નથી, પણ મિત્રતાના કારણે એને માહિતી શું કરી? આપી દીધી. તો આજે જેઠાલાલ ભીડેને માહિતી આપે છે, કેવું થયું? અવૈધિક. પણ ચંપકલાલ જો ભીડેને માહિતી આપે એ કેવું થયું? વૈદિક. હવે સમજી લો કે જેઠાલાલ અને ભીડેને નહીં બનતું હોય, બરાબર, તો જેઠાલાલ કંઈ ભીડેને માહિતી આપવાનો નથી. જ્યાં સુધી બંને વચ્ચે સંબંધ સારા હશે ત્યારે માહિતી મળશે. એટલા માટે આનું માળખું રચી શકાતું નથી.
આપણે એની લાક્ષણિકતાઓ જોઈએ તો અવૈધિક માળખું. આ પ્રકારના વ્યવસ્થા તંત્રનું માળખું અવૈધિક હોય છે, જે આંતર સંબંધોથી ઉદ્ભવે છે. એક જ ઔદ્યોગિક એકમમાં કાર્ય કરતા કર્મચારીઓમાં સમાન ધ્યેયોની પ્રાપ્તિ માટે કુદરતી રીતે આ માળખાની રચના થાય છે. જો અહીં આવ્યું કે એક જ ઉદ્યોગમાં કામ કરતા કર્મચારીઓ કોઈ પણ સમાન કાર્ય કરતો એટલે ઓટોમેટિક એ બંને વચ્ચે મિત્રતા સર્જાય છે. એટલે ઓટોમેટિક આ અવૈધિક માળખાની શું થઈ જાય છે? રચના. બીજું આવે છે માનક વર્તણૂક પર આધારિત. આ પ્રકારનું વ્યવસ્થા તંત્ર માનવ વર્તણૂક પર આધારિત છે. કોઈ પણ એકની સમાન લાગણી હોય, અભિરુચિ, મૂલ્યો, શોખ, ટેવો અને એક જ સરખી માન્યતા ધરાવનાર વ્યક્તિઓ વચ્ચે વૈધિક માળખાની માં અવૈધિક જૂથો રચવામાં આવે છે, જેના આધારે આ વ્યવસ્થા તંત્ર રચાય છે. હવે જો એક જ કંપનીમાં કામ કરતા હોય તો જે કર્મચારીઓની એક સરખી ટેવ હોય અથવા શોખ હોય તો ઓટોમેટિક કેવા બની જશે? મિત્રો. એટલે આનો જે ઉદ્ભવ થયો, કંપનીમાં જે કામ છે એને જે કામ સોંપવામાં આવ્યું છે, કોની નીચે કામ કરે છે, એ બધું કેવું છે? વૈદિક. પણ એક જ સરખી ટેવો, અભિરુચિ, એક સરખી લાગણી, એક સરખા વિચાર ધરાવતા હોય તો ઓટોમેટિક એ બંને વચ્ચે થઈ ગયું મિત્રતા. એટલે વગર કીધે તે બંને વચ્ચે આપલે ચાલુ થઈ જશે. એટલે આજે આ વૈદિકમાંથી જ અવૈદિક માળખાની રચના થઈ અને કેના ઉપર થઈ? તો કે માનવ વર્તણૂક પર થઈ. ત્રીજું છે પરિવર્તનશીલ. અવૈધિક વ્યવસ્થા તંત્રનું માળખું સંપૂર્ણ રીતે પરિવર્તનશીલ હોય છે. કર્મચારી કોઈ પણ એક વિભાગમાંથી બીજા વિભાગમાં કાર્ય માટે ફેરબદલ થાય છે ત્યારે નવેસરથી માનવ સંબંધોમાં ફેરફાર થાય છે અને તેને કારણે અવૈધિક તંત્રમાં પણ ફેરફાર થતા જોવા મળે છે. બરાબર? જે વૈદિક રીતે અપરિવર્તનશીલ નથી, પરંતુ કેવું છે? પરિવર્તન. ગમે ત્યાં જાય અને ત્યાં જો તેને તેના સમાન કોઈ માન્યતા ધરાવતું હોય, સરખી ટેવો હોય કે સરખા શોખ હોય તો ઓટોમેટિક ત્યાં પણ એના શું બની જશે? મિત્ર. ચોથું છે સાર્વત્રિક. અવૈધિક વ્યવસ્થા તંત્ર તે તમને દરેક જગ્યાએ જોવા મળશે. એવું નથી કે તે માત્ર ઉદ્યોગોમાં હોય, પરંતુ કોઈ પણનો સમાન હેતુ હોય અથવા મૂલ્ય ધરાવતી દરેક માન્ય પ્રવૃત્તિમાં અવૈધિક વ્યવસ્થા તંત્રની હાજરી જોવા મળે છે. આપણે એક નાનકડું ઉદાહરણ લઈ ક્લાસનું, બરાબર? તો ક્લાસમાં તમને જે પહેલાં ક્લાસમાં ડિવાઈડ કરવામાં આવે કે આ છોકરો આ વર્ગમાં બેસશે, આ છોકરો આ વર્ગમાં બેસશે, બરાબર? એ જે થયું એ વૈદિક થયું. પછી તમારા ક્લાસમાં જે મિત્રો બને છે ને પછી તમે તમારી રીતે બાજુમાં બેસો છો, એ કયું ઉદાહરણ થયું? અવૈધિક, બરાબર? એટલે દરેક જગ્યાએ જ્યાં માનવીય પ્રવૃત્તિ હોય ત્યાં ઓટોમેટિક અવૈધિક વ્યવસ્થા તંત્ર પોતાનું સ્થાન લઈ લે છે. પાંચમું છે અવૈધિક માહિતી સંચાર. અવૈધિક વ્યવસ્થા તંત્રમાં કર્મચારીઓ વચ્ચે માહિતી સંચાર અવૈધિક રીતે થાય છે, એટલે કે વિધિસર થતો નથી અને મોટા ભાગે તે કેવું હોય છે? મૌખિક સ્વરૂપમાં હોય છે. તેથી તેમાં હકીકતો કરતાં અભિપ્રાયોનું પ્રમાણ હોવાની શક્યતા વધી જાય છે. અવૈધિક વ્યવસ્થા તંત્રમાં માહિતી સંચાર અત્યંત ઝડપથી થાય છે. આપણે જોઈએ, જો ક્લાસમાં કાંઈ પણ કોઈ શિક્ષકને કાંઈ માહિતી કાંઈ આપવી હોય કે કાંઈ સૂચના આપવી હોય, બરાબર, તેમાં થોડોક સમય જાય, પણ જો કોઈ એક વિદ્યાર્થીને ખબર પડી જાય ને તો એ માહિતી ઝડપથી આખા ક્લાસને ખબર પડી, કારણ કે એ માહિતી એના દોસ્તારને કહે, એ દોસ્તાર પાછો એના બીજા દોસ્તારને કહે. ખરેખર વૈદિક રીતે શું છે કે એ માહિતી તમને કોણ આપે? જે તે શિક્ષક. પણ એ માહિતી તમને કોના થ્રુ મળી? તમારા મિત્રથી. કીધું નથી છતાં પણ તમને એ માહિતી મળી ગઈ. તો આ માહિતી કેવી હોય છે? ઝડપથી અને મોટા ભાગે આ લેખિત સ્વરૂપમાં હોતી નથી. કેવા સ્વરૂપમાં હોય છે? મૌખિક સ્વરૂપમાં. હવે છઠ્ઠું છે નાનું કદ. મોટા ભાગે અવૈધિક વ્યવસ્થા તંત્રનું કદ ખૂબ જ નાનું હોય છે, કારણ કે વ્યક્તિગત સંબંધો પર આધારિત રાખે છે. વળી તે સભ્યો વચ્ચે આંતર પ્રક્રિયાનું પરિણામ છે, જે સંખ્યામાં ઘણા વધુ જૂથો હોય છે, પરંતુ કદમાં ઘણા નાના નાના પ્રકારનું વ્યવસ્થા તંત્ર છે. આપણે સ્કૂલનું જ ઉદાહરણ લઈએ કે તમારા ક્લાસમાં જે સંખ્યા રાખી છે, બરાબર છે, કેવું છે? વૈદિક. પણ જ્યારે જો રિસેસ પડશે ત્યારે તમારા વચ્ચે તમારા મિત્રોનું જે ગ્રુપ રચાશે, એ આખા એક ક્લાસની રિસેસ પડે ત્યારે એ આખું સંખ્યા કેવી છે? ઘણી, પણ એનું જે કદ છે એ કેવું થઈ જશે? નાનું. કારણ કે તમને એમાં 7થી 8 ગ્રુપ જોવા મળશે, બધા ફ્રેન્ડ સર્કલ ભેગા થઈને ત્યાં બેસશે, બરાબર? જે મોટી સંખ્યામાંથી કેવું થઈ ગયું? નાનું. પછી છે અંકુશનો અભાવ. અવૈધિક વ્યવસ્થા તંત્રમાં કર્મચારીની પ્રવૃત્તિ ઉપર વિધિવત રીતે કોઈ અંકુશ રાખી શકાતો નથી. વ્યક્તિ સ્વેચ્છાએ પોતાના તથા સહકર્મચારીઓનું કાર્ય કરે છે, બરાબર? આનો પર તમે અંકુશ રાખી શકો નહીં. દાખલા તરીકે તમે કંઈ કામ છે એ કામ તમારે જ કરવાનું છે, બરાબર? પણ તમારે કાંઈક કામ હોવાથી તમારો મિત્ર એ કામ કરી દે, બરાબર? જો તમારો મિત્ર એ કામ કરે છે એ કેવું છે? અવૈધિક. તમારે જ કામ કરવું છે એ કેવું છે? વૈદિક. હવે જો તમારો મિત્ર કામ કરે છે અને એનાથી કાંઈ પણ ખરાબ થાય તો તમે એને કહી શકતા નથી, કારણ કે એનામાં નથી આવતું, એ તો પોતાની મિત્રતાના આધારે તમારું કામ કરે છે, એટલે આપણે એના ઉપર અંકુશ રાખી શકાતો નથી.
અને આઠમું છે વૈદિક વ્યવસ્થા તંત્રને પૂરક. અવૈધિક વ્યવસ્થા તંત્ર એ વૈદિક વ્યવસ્થા તંત્રમાંથી જ ઉદ્ભવતું હોવાથી તેને વૈદિક વ્યવસ્થા તંત્રનો પૂરક કહેવામાં આવે છે. આપણે આગળ કીધું કે દરેક અવૈધિક વ્યવસ્થા તંત્રનો પહેલાં જન્મસ્થળ કયું છે? વૈદિક. કોઈ પણ એકમમાં જ્યારે વૈદિક વ્યવસ્થા તંત્ર બને અને એમાંથી જ અવૈધિક વ્યવસ્થા તંત્ર બનતું જાય છે. અને અત્યારના આપણે જોઈએ કે આધુનિક સમયમાં વૈદિક કરતાં અવૈધિક વ્યવસ્થા તંત્રનું મહત્ત્વ વધતું જાય છે અને ઔદ્યોગિક ઝઘડા ઓછા અને ઔદ્યોગિક શિસ્ત વધુ જળવાતી હોવાથી આ વ્યવસ્થા તંત્ર વધુ પ્રચલિત બનતો જાય છે. જો તમને કહી કે તમે સ્પેશિયલી કોઈ માટે કામ કરો અને તમે મિત્રતાના ભાવે કામ કરો, બરાબર, તો બંનેના કામમાં શું હશે? ફેર. કારણ કે તમારા મિત્રતાના ભાવે તમે જે કામ કરતા હશો એ દિલ દઈને કરશો એટલે એમાં ઝઘડા બહુ ઓછા થશે, બરાબર. પણ જો તમને વૈદિક રીતે કામ કરવામાં આવે તો એના ઝઘડાનું પ્રમાણ શું થશે? વધી જશે. ઓકે, ફરી પાછું એકવાર આનું શોર્ટમાં રિવિઝન કરી લઈએ. અવૈધિક વ્યવસ્થા તંત્ર એટલે કે માનવ સંબંધો દ્વારા રચાયેલું માળખું, એટલે શું છે? અવૈધિક વ્યવસ્થા તંત્ર. એની લાક્ષણિકતાઓમાં પહેલું અવૈધિક માળખું, બીજું માનવ વર્તણૂક પર આધારિત, ત્રીજું પરિવર્તનશીલ, ચોથું સાર્વત્રિક, પાંચમું અવૈધિક માહિતી સંચાર, છઠ્ઠું નાનું કદ, સાતમું અંકુશનો અભાવ, આઠમું વૈદિક વ્યવસ્થા તંત્રને પૂરક. ઓકે મિત્રો, ચાલો, હરિઓમ અસ્તુ.